ધારી તાલુકાના વિકાસને લઈને આજ આપણી સમક્ષ જોડાયા છે ધારાસભ્ય જેવી કાકડિયા. હવે આપણે જાણીએ કે એમને ધારીના વિકાસને લઈ અને કેવા કાર્યો કર્યા છે અને હવે કેવા કાર્યો એમના દ્વારા થવાના છે. તો મારી સાથે અત્યારે હાજર છે જેવી કાકડિયા સાહેબ. આપણે જાણીએ. ધારાસભ્ય શ્રી, પ્રથમ તો આપ મને એ જણાવો કે વિકાસના કામો ધારી તાલુકામાં કેટલા કરવામાં આવ્યા છે?
આપ જોઈ શકો છો એ રીતે મારા વિસ્તારમાં બધા ચેનલોવાળાને ખ્યાલ છે કે કેટલા કરોડોના કામ મારા વિસ્તારમાં ચાલી રહ્યા છે. ખાસ કરીને આપ જોવો છો એ પ્રમાણે ધારી તુલસીશ્યામ રોડ, જે કરોડોના ખર્ચે, અંદાજે 100 કરોડના ખર્ચે આ રોડ બની રહ્યો છે અને કામ પૂરું થવાની પણ તૈયારીમાં છે. બીજો રોડ ધારીથી દલખાણિયા જે ગીરમાં જાય છે, એ પણ 40 કરોડના ખર્ચે એનું ખાતમુહૂર્ત પણ થઈ ચૂક્યું અને કામ પણ શરૂ થઈ ગયું છે. ત્રીજો રોડ આપણા મેઇન રોડ હામાપતિ ચલાળા સુધીનો 10 મીટર પહોળો, એ પણ 35 કરોડના ખર્ચે હમણાં ટૂંક સમયમાં એની મંજૂરી આવે એટલે અઠવાડિયામાં એ પણ શરૂ થવાનું. વિકાસના કામો મારા વિસ્તારમાં મને જ્યારે એ ગામડાનો માણસ છું ને પ્રજાએ મને જ્યારે મત આપ્યા છે, મારા મતદારોએ મને લાગણીથી મત આપ્યા છે, એના ભાગરૂપે ગામડામાં પ્રાથમિક શાળાની સુવિધા હોય તો નવી હાઈસ્કૂલો બનાવવાની, નવી પ્રાથમિક શાળાઓ બનાવવાની, એ પણ અત્યારે બધી જ કામ ચાલુ છે. નવી ગ્રામ પંચાયતના કામો પણ અત્યારે શરૂ છે. નવી પ્રાથમિક આરોગ્ય કેન્દ્રો, જ્યાં ગામમાં પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ન હોય અને લોકોને આરોગ્યની પૂરી સુવિધા મળે એના માટે હું રાત દિવસ પ્રયત્નો કરી અને ગામે ગામ સરકારી દવાખાનાઓ પણ બનાવી ચૂક્યો છું અને અત્યારે કામ પણ શરૂ છે. નવી હોસ્પિટલો પણ ધારી અને બગસરામાં બની ગઈ. ખાંભા અને ચલાલામાં ટૂંક સમયમાં એનું ખાતમુહૂર્ત છે, એ પણ શરૂ થઈ જવાની છે. આરોગ્યની સુવિધા પૂરતા પ્રમાણમાં મળે એના માટે પ્રયાસો કર્યો. શિક્ષણની સુવિધા હોય તો નવી પ્રાથમિક શાળાઓ પણ અત્યારે અસંખ્ય ગામડાઓમાં કરોડો રૂપિયાના ખર્ચે બની રહી છે. રોડ રસ્તાના પણ કરોડો રૂપિયાના કામ આપણા વિસ્તારમાં શરૂ છે. ખેડૂતોને અનુલક્ષીને જ્યારે ચેકડેમ બનાવવાના છે ત્યારે ચેકડેમોનું કામ ખૂબ જ સારી રીતે શરૂ છે. અને મારા વિસ્તારમાં સૌની યોજનાનું કામ પણ અત્યારે શરૂ છે. ખેડૂતોને જ્યારે આ વિસ્તાર મારો ધારી બગસરા અને ખાંભા જે ખેડૂત આધારિત આખો વિસ્તાર છે, ત્યારે ખેડૂતોને ખેતીમાં જોતું પાણી જે ચેકડેમ ભરવાનું હોય એ યોજના સૌની યોજના, એનું પણ કામ શરૂ છે. ચેકડેમ બનાવવાનું પણ કામ શરૂ છે. વધારેમાં વધારે આ વિસ્તારના ચેકડેમ બને એના માટે પ્રયાસો કરી રહ્યો છું અને સૌની યોજનાનું કામ શરૂ છે. ખાસ કરીને ધારી બગસરા અને ખાંભામાં જ્યારે પીવાનું પાણી નર્મદાનું મળી રહે એના માટે પણ યોજનાઓ કરોડોના ખર્ચે આપણે અત્યારે બની ચૂકી છે અને એના કામ પણ પૂર્ણ થઈ ગયા છે. એક પણ ગામ પીવાના પાણી વગરનું ન રહે એના માટે હું પ્રયાસો કરી રહ્યો છું. મારા વિસ્તારમાં વધારેમાં વધારે ડેવલપિંગ થાય એના માટે આપ જોઈ રહ્યા છો એ રીતે મારા વિસ્તાર ડેવલપ થઈ રહ્યો છે, ત્યારે મારા મતદારોનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. મારી સરકાર હું માગું એ મને દે છે ત્યારે મારી સરકારનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું.
ધારાસભ્યશ્રી, હું એક પ્રશ્ન અને એક વાત તરફ આપનું ધ્યાન દોરીશ કે ઘણી ઓફિસોમાં સ્ટાફ ઓછો છે, તો એના માટે થઈને આપના દ્વારા શું પ્રયત્ન કરવામાં આવ્યા?
આજે મામલતદાર ઓફિસ હોય કે તાલુકા પંચાયત હોય, અત્યારે ભરતીની પ્રક્રિયા શરૂ છે.
તમામ ઓફિસોમાં ટૂંક સમયમાં સ્ટાફ બધો મુકાઈ જવાનો છે. આરએમબીમાં જે તકલીફ હતી એમાં સ્ટાફ બધી મુકાઈ ગયો છે. આજે અમારા વિસ્તારનું ડેવલપિંગ થાય એના માટે જે જે જગ્યાએ સ્ટાફ ઘટતો છે એના માટે પ્રયાસો કરીને ટૂંક સમયમાં બધો સ્ટાફ મુકાઈ જવાનો છે અને આપણા વિસ્તારનું ડેવલપિંગ થાય એના માટે પૂરા પ્રયાસો બધા સ્ટાફ જ્યાં ઘટ છે એ બધા પૂરા કરી અને ચાલુ કરવાનો.
ધારાસભ્ય શ્રી, છેલ્લો મારો એક સવાલ છે કે આપે જણાવ્યું એ પ્રમાણે ખરેખર આરોગ્યલક્ષી સેવાઓ જે છે એ બધી બહુ સરસ છે, પણ ક્યાંય ને ક્યાંય જે નવી હોસ્પિટલ બની છે એમાં પૂરતા સાધનો નથી, તો ક્યારે ને કેવી રીતના મળશે?
જે નવી હોસ્પિટલો બની છે, માનો કે ધારી અને બગસરા બે જગ્યાએ જે બની છે એમાં ડાયાલિસિસના સાધનો નથી, એના માટે અત્યારે પ્રયાસો ચાલુ છે. ટૂંક સમયમાં એનું જે સાધનો જે જોઈએ એ અહીંયા ધારી અને બગસરા મળી જવાના છે. ડાયાલિસિસ સેન્ટરો પણ ટૂંક સમયમાં શરૂ થઈ જવાના છે. અત્યારે ખાંભા અને ચલાલા બે ડાયાલિસિસ સેન્ટરો ચાલુ છે. ડૉક્ટરોની ઘટ છે એ પણ પૂર્ણ થઈ જવાની છે. સામાન કોઈ પણ પ્રકારનું ડૉક્ટરનું જે મટીરિયલ ઘટતું હોય એ પણ ટૂંક સમયમાં આ વિસ્તારમાં ઘટે નહીં એના માટે હું પ્રયાસો કરી રહ્યો છું. લોકોને પૂરેપૂરી આરોગ્યની સુવિધા મળે એના માટે પ્રયાસ કરી રહ્યો છું.
આપે જોયું કે dhari-khabhat mla બગસરાના ધારાસભ્ય જેવી કાકડિયાએ તેમના આ બાઇટમાં પણ જણાવ્યું કે વિકાસલક્ષી કામોને ક્યારેય પણ બ્રેક નહીં લાગે અને જે કંઈ કદાચ કોઈ સામાન્ય તકલીફો હશે એને તાત્કાલિક અસરથી દૂર કરવામાં આવશે. Abtak News, Mehul Trivedi, Dhari.